મા બાપને ભૂલશો.
એણે જે આપણા માટે કર્યું ને એની હરખામણી કરવા બેહો ને તો આપણે કાંઈ ન કરી શકીએ બાપ. એણે જે આપણા માટે કર્યું છે, કેટલા ઉપકારો છે. અમારો સંત પુનિત કહે છે ને, અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં, મા બાપને
ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
કેટલું કેટલું કર્યું મા બાપ. જ્યારે આપણા જન્મ નહોતા થયા ને, લગ્નને 5-7 વર્ષ થયા હોય અને સંતાન ન થઈ હોય, ગામ આખું મેણું મારતું હોય કે આ તો વાંઝ્યા છે, આને ક્યાં દીકરો છે. ભગવાન કરે આ જગતમાં કોઈ નિસંતાન ન રહે બાપા. કારણ કે નિસંતાન હોય અને પછી એની વાહેલી જિંદગી. આપણું રાજકોટનું સદભાવના વૃદ્ધાશ્રમ આ સમય પહેલા બહુ સુંદર ભવ્ય મોરારી બાપુએ કથા કરી. એક યુવાન વિજય ડોબરિયા, એક યુવાન સંકલ્પ કરે ને કેવડું કરીએ કે એને જોવું હોય ને તો જીવતું જાગતું ઉદાહરણ રાજકોટનું મારું સદભાવના વૃદ્ધાશ્રમ બાપા. 700-800 એ મા બાપ વગર જે સંતાન વગરના જે વડીલો છે એની સેવા કરે છે એ યુવાન બાપ. આંખમાં આહુડા આવી જાય. એક મા બાપ નથી હચવાતા અને મારો વિજય 700-700 મા બાપ હાચવીને બેઠો છે બાપ. એનો તો સંકલ્પ છે કે બાપુ મને કહેતા કે 3500 મા બાપ રહી શકે ને એવડી વ્યવસ્થા કરીએ છીએ, જેને સંતાન નથી, જેને કોઈ રાખનારું નથી બાપ. જ્યારે આપણા જન્મ નહોતા થયા અને ત્યારે આમ જ્યાં જાય મંદિરે જાય ત્યાં માં ખોળો પાથરી માગતી, હે માં, હે ભગવતી, હે જગદંબા, હે આદ્યશક્તિ, હે રાંદલ, દેવું હોય તો એક ખોળાનો ખૂંદનારો દે માં, હું નિસંતાન છું, મારું વાંજ્યું મેણું ભાંગમાં એક દીકરો દે. આમ ખોળા પાથરી પાથરીને માં માગતી. પણ જ્યારે આવા સંતાનો થાય ને ત્યારે વિચાર થાય આની કરતા પેટે પથરો જન્મો હતો હારો તો. આવા સંતાનો થાય ત્યારે કેટલું કેટલું માગ્યું તું મા બાપે. સંત પુનિત કહે છે, પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું તમ મુખડું.
પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું તમ મુખડું.
આપણી કથાની અંદર આપણા સુરતનું ઘરેણું, શિક્ષણ જગતને નવી દિશા દેનાર આ શિક્ષણ મંત્રી આપણા ગુજરાતના આપણા ધારાસભ્ય અને સર્વેશ્વર ગૌધામ માટે જેમને સવિશેષ સ્નેહ, સવિશેષ પ્રેમ છે એવા પ્રફુલભાઈ પાનસેરિયા આપણી વચ્ચે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે
મુખડું. 15 પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું, ત્યારે દીઠું.